આપણે બધા ગીરના સિંહોની વાત કરીએ છીએ, એના પર ગર્વ કરીએ છીએ, પણ શું આપણે ક્યારેય એ વિચાર્યું છે કે જે લોકો સદીઓથી એ સિંહોની સાથે રહે છે, એ માલધારીઓ, એ વનવાસીઓ, એમનું શું? જ્યારે વન્યજીવ સંરક્ષણ માટે એમને પોતાનું ઘર, પોતાનું જંગલ છોડવાનું કહેવામાં આવે, ત્યારે એમના ભવિષ્યનું શું થતું હશે? જુઓ, સવાલ તો એકદમ સીધો છે, પણ એનો જવાબ છે ને એ આપણને ગુજરાતની વન સંરક્ષણ નીતિના છેક મૂળ સુધી લઈ જશે. તો ચાલો, આજે આપણે સાથે મળીને આખી નીતિને બરાબર સમજીએ અને આ સવાલનો જવાબ શોધી કાઢીએ.
તો આપણે કઈ રીતે આગળ વધીશું? સૌથી પહેલાં આપણે જંગલ અને માણસના સંબંધને સમજીશું. પછી ગુજરાતના વળતર પેકેજની બધી વિગતો જોઈશું અને જાણીશું કે નોકરીની અસલિયત શું છે. એ પછી આપણે મહારાષ્ટ્રના મોડલ સાથે એની સરખામણી કરીશું અને એ પણ જોઈશું કે આ નીતિઓની લાંબા ગાળે શું અસર પડે છે. અને છેલ્લે એક મોટા સવાલ પર ચર્ચા કરીશું કે ભવિષ્ય માટે સાચો રસ્તો કયો છે.
ગીર હોય, બરડા હોય કે પછી પૂર્ણિયા, આ અભયારણ્યો ખાલી વન્યજીવોના જ ઘર નથી, પણ માલધારીઓ જેવા કેટલાય સમુદાયોના પણ ઘર છે. એમની તો પેઢીઓને પેઢીઓ પ્રકૃતિ સાથે એકદમ હળીમળીને જીવી છે. હવે આની પાછળ સરકારનો હેતુ એ છે કે માણસો અને જંગલી પ્રાણીઓ વચ્ચેનો સંઘર્ષ ઓછો થાય અને વન્યજીવોને મુક્તપણે હરવા ફરવા માટે એક મોટો અખંડ વિસ્તાર મળે. આના માટે ત્યાં જે પરિવારો રહે છે એમને સ્વેચ્છાએ જંગલની બહાર વસવાટ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. પણ કઈ શરતો પર? ચાલો, હવે મુદ્દાની વાત પર આવીએ અને જોઈએ કે ગુજરાતનું આ પુનર્વસન પેકેજ આખરે છે શું? તમને જણાવી દઉં કે આ પોલિસી કેન્દ્ર સરકારની જે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી છે, એટલે કે NTCA, એની ગાઈડલાઇન્સ પર આધારિત છે. તો સૌથી પહેલાં જે આંકડો આપણી સામે આવે છે એ છે 15 લાખ રૂપિયા. દરેક પરિવાર જે સ્થળાંતર માટે તૈયાર થાય એમને 15 લાખ રૂપિયાનું વળતર. સાંભળવામાં તો આ રકમ ઘણી મોટી લાગે છે, પણ આખી વાત અહીં પૂરી નથી થતી.
તો થાય છે એવું કે જ્યારે કોઈ પરિવાર જંગલમાંથી બહાર આવવા તૈયાર થાય ત્યારે સરકાર એમની સામે બે વિકલ્પ મૂકે છે. પહેલો વિકલ્પ છે કે તમે રોકડા પૈસા લઈ લો અને બીજો વિકલ્પ છે કે તમે નવી જગ્યાએ જમીન અને બીજી સગવડો લઈ લો.
પહેલા વિકલ્પની વાત કરીએ તો પરિવારને સીધા એમના બેંક ખાતામાં 15 લાખ રૂપિયા મળી જાય છે. પછી એ પૈસાનું શું કરવું એ એમણે નક્કી કરવાનું. અને બીજો વિકલ્પ એવા લોકો માટે છે જેમને કાયમી આજીવિકા માટે કંઈક જોઈએ. આમાં સરકાર એમને ખેતીની જમીન, રહેવા માટે ઘર અને પાણી, વીજળી જેવી સુવિધાઓ આપે છે. અત્યાર સુધી તો બધું બરાબર લાગે છે, બરાબર ને? પૈસા મળે છે, જમીન મળે છે, પણ હવે આખી વાતનો સૌથી અગત્યનો અને કદાચ સૌથી વિવાદાસ્પદ ભાગ આવે છે.
જી હા, અહીંયા એક બહુ મોટો પરંતુ છે.
ગુજરાતની નીતિમાં એક એવી વસ્તુ છે જે તેને બીજા રાજ્યોથી, ખાસ કરીને એના પડોશી રાજ્યથી તદ્દન અલગ પાડે છે. જરા ધ્યાનથી સાંભળજો. અને બસ, આ જ છે આપણા પેલા શરૂઆતના સવાલનો જવાબ. એકદમ સ્પષ્ટ શબ્દોમાં, ના, ગુજરાતમાં જંગલ છોડવાના બદલામાં સરકારી નોકરીની કોઈ ગેરંટી નથી, કોઈ વિશેષ જોગવાઈ નથી. જો કોઈ વિસ્થાપિત વ્યક્તિને સરકારી નોકરી જોઈતી હોય તો એમણે પણ બીજા કોઈ પણ સામાન્ય માણસની જેમ જ પરીક્ષા આપીને મેરિટમાં આવીને નોકરી મેળવવી પડે. તો ગુજરાતમાં તો નોકરીની કોઈ ગેરંટી નથી, પણ શું બધે જ આવું છે? આ સમજવા માટે આપણે જરા બાજુના રાજ્ય મહારાષ્ટ્રમાં ડોકિયું કરવું પડશે. જેવી આપણે આ સરખામણી કરીશું એટલે આખું ચિત્ર એકદમ સ્પષ્ટ થઈ જશે. મહારાષ્ટ્રમાં આખી ગેમ જ ફરી જાય છે. ત્યાં જે પરિવારો વિસ્થાપિત થાય છે એમને એક ખાસ સર્ટિફિકેટ મળે છે, PDP Certificate. અને સમજી લો કે આ ખાલી કાગળનો ટુકડો નથી, આ એક એવી ચાવી છે જે એ પરિવારની આવનારી પેઢીઓ માટે ફોરેસ્ટ ગાર્ડ જેવી સરકારી નોકરીઓમાં 5% અનામતના દરવાજા ખોલી નાખે છે. તો આ જુઓ, એકદમ સાફ સાફ દેખાય છે કે બંને રાજ્યોની નીતિમાં જમીન આસમાનનો ફરક ક્યાં છે. 15 લાખ રૂપિયાનું વળતર તો બંને જગ્યાએ છે, પણ મહારાષ્ટ્ર એની સાથે નોકરીની સુરક્ષા પણ જોડે છે, જ્યારે ગુજરાતની નીતિમાં આ સુરક્ષાનો સંપૂર્ણપણે અભાવ છે. સારું, તો આ જે મોટો તફાવત છે એની વાસ્તવિક જિંદગીમાં શું અસર થતી હશે? જ્યારે કોઈ પરિવારને એકસાથે મોટી રકમ તો મળે, પણ કોઈ કાયમી આવકનો સ્ત્રોત ન મળે, ત્યારે એમના ભવિષ્યનું શું થાય છે? ચાલો આપણે એક સામાન્ય પરિવારની કહાણી વિચારીએ. શરૂઆતમાં 15 લાખ રૂપિયા હાથમાં આવ્યા એટલે બધું એકદમ સરસ લાગે. નવું ઘર બને, જમીન જાયદાદ લેવાય. પણ જેમ જેમ સમય જાય, 2 વર્ષ, 4 વર્ષ, પૈસા તો વપરાતા જ જાય. અને જો ખેતીમાં કે બીજા કોઈ કામમાં ધાર્યા પ્રમાણે સફળતા ન મળી, તો 5-7 વર્ષમાં તો હાલત એવી થાય કે હાથમાં ન તો પૈસા બચે, ન તો કોઈ કાયમી આવકનું સાધન.
આ એક વાક્ય છે ને, એ આ પરિવારોની આખી વ્યથા કહી જાય છે. જે લોકો પોતાના જંગલમાં રાજાની જેમ આત્મનિર્ભર થઈને જીવતા હતા, એ જ લોકો નવી દુનિયામાં રોજગારીની તકોના અભાવે શહેરોમાં કે બીજાના ખેતરોમાં મજૂરી કરવા માટે મજબૂર બની જાય છે.
અહીં એક વાત ખાસ સ્પષ્ટ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે ઘણા લોકો આમાં ભૂલ કરે છે. ઘણાને એમ લાગે છે કે જે રીતે નર્મદા ડેમના વિસ્થાપિતોને નોકરી અને બીજા લાભ મળ્યા હતા, એવા જ લાભ અહીં પણ મળતા હશે. પણ એ વાત સાચી નથી. એ એક અલગ પ્રોજેક્ટ હતો, એની નીતિ પણ અલગ હતી. આપણે સ્પષ્ટપણે સમજી લેવું જોઈએ કે વન્યજીવ અભયારણ્યમાંથી વિસ્થાપિત થતા લોકો માટેની નીતિમાં નોકરીની કોઈ જ જોગવાઈ નથી. તો આટલી બધી માહિતી જાણ્યા પછી હવે આપણે એ જ મૂળ સવાલ પર પાછા આવીએ છીએ કે તો પછી કરવું શું? આ વિસ્થાપિત સમુદાયોના સારા ભવિષ્ય માટે કયો રસ્તો વધુ સારો છે?
આ ટેબલ જુઓ, આખી ચર્ચાનો સાર અહીંયા છે. ગુજરાત મોડલનું ફોકસ છે એક વખતની મોટી આર્થિક મદદ પર, જેનો હેતુ લોકોને સ્વરોજગાર માટે તૈયાર કરવાનો છે. જ્યારે મહારાષ્ટ્ર મોડલ આર્થિક મદદ તો આપે જ છે, પણ સાથે સાથે નોકરી દ્વારા લાંબા ગાળાની સુરક્ષા પર પણ એટલું જ ધ્યાન આપે છે.
અને અંતે આપણે આ જ મૂળભૂત સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. એક તરફ છે એક વખતની મોટી રકમ અને બીજી તરફ છે લાંબા ગાળાની રોજગારની ગેરંટી. આ વિસ્થાપિત પરિવારોના ઉજ્જવળ ભવિષ્ય માટે આ બેમાંથી કયો વિકલ્પ વધુ સારો છે? આ એવો સવાલ છે જેનો જવાબ માત્ર સરકારે જ નહીં, પણ સમાજ તરીકે આપણે સૌએ સાથે મળીને વિચારવો પડશે.